ખોડીયાર જયંતી નિમિત્તે મેઘાણી પરિવાર તરફથી ભવ્યથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ખોડીયાર જન્મ જયંતી નિમિત્તે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રહેતા મેઘાણી પરિવાર તેમજ અન્ય સંગઠનો દ્વારા ખોડિયાર માતાની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા હતા તેમજ જય ખોડિયારના નામ સાથે ચાલતા લગભગ જીઆઈડીસીમાં રથયાત્રામાં જોડાયા હતા. રથયાત્રાના રૂટ દરમિયાન વિવિધ જગ્યાએ સામાજિક આગેવાનો દ્વારા તેમજ શોપિંગ સેન્ટરના ધાર્મિક ભક્તો દ્વારા ઠંડા પાણી તેમજ ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના પરમ પૂજ્ય ગંગાદાસ બાપુ પણ ખાસ હાજર રહ્યા હતા. સાથે સાથે મંગલમ પરિવારના ભરતભાઈ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રાનું સમાપન એક હજાર એક દીવડાની આરતી સાથે કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ ડીજેના તાલમાં ખોડિયારની આરાધનામાં ઝૂમ્યા હતા. એક હજાર એક દીવડાની આરતી સમયે આયન ભગત ખાસ હાજરી આપી હતી અને સૌને જય ખોડિયારના નારા પણ બોલાવ્યા હતા.
જય સિયારામ, જય મા ખોડિયાર. આજે મા ભગવતી ખોડિયારમાંનો પ્રાગટ્ય દિવસ એટલે ખોડીયાર જયંતી. આજે માં અઢારે વરણ થઈને માથું નમાવે છે એવી મા ભગવતી ખોડિયારમાંની આજે જીઆઈડીસી અંકલેશ્વરમાં મા ખોડલના ભક્તો એવા જગદીશભાઈ મેઘાણી એના દ્વારા તમામ સમાજ શોભાયાત્રામાં જોડાયા છે. આજે ખોડિયારમાંની આ ભવ્ય દિવ્ય શોભાયાત્રામાં તમામ મંડળો, તમામ અઢારે અઢારે વરણ આ શોભાયાત્રામાં જોડાયા છે, ત્યારે હું મારા હૃદયની શુભકામના પાઠવું છું અને તમામ ખોડલ સૌને મારા જય માતાજી, જય સિયારામ.
મારી માટે લવારી, મારા નાભીનો વર્ગો હોંભળનારી, આવજે બાપ આવજે.